એ તું મારી
ચાલુજી મદામ, આ બીડી પેટી આલજો.
હા હા, આવરા આવરા બોલી હવ. હે
બીડી પેટી
બીડી નહીં, પેટી છે.
બીડી પેટી બે રાખો કે
બીડી નહીં, પેટી જોતી ચાલુ.
પેટી હેડો લાવો, હું તમને પેટી આલો હેડો, બીડીનું કોક કરું.
લો,
આમ પૈસા છૂટા નથી,
આટલા પડ્યા છે ને યાર, જુઠ્ઠું બોલો.
પણ આ તો 200 200 ની છે.
ચાલ, છૂટા તો મારે પણ હાલતો નહીં.
પણ તમે તો મારો ઘેર આવો કે એટલે રૂપિયો હું આલી દઉં.
ના, એમ થોડું ચાલે, રૂપિયા માટે કોઈ ઘેર આવવાનું થોડું હોય.
હા, એટલે આ રૂપિયો આલી દઉં, હું આ રૂપિયો આલી દઉં.
રૂપિયો નહીં આલે ને તો તારા ભરા ગમે એટલા પરોડા બેઠા છે ને મજા નહીં આવે.
હા,
હું રૂપિયો લેવા ઘેર આવ્યો.
એમ હો, સારું સારું, લે હો, એમ હા, હેડો.
ઓય હો, આલી જાય પાછો રૂપિયો. ઓય, તે આપણે બાકી વાળો ધંધો નહીં કરતા, તને કહું છું. ઓય એમ. હા હા, અરે લઈ જાય પેટી રૂપિયાની. બીજો કોઈ હતો ને 10 છોડી મેલું, બાકી આ બલ્લે ના એક રૂપિયો ના છોડું. અરે ઘેર જાય એક રૂપિયો લેવા. આ કોમ કરી પૈસા.
અત્યારે વસ્તી ખાલી પૈસા ખાલી રૂપિયો બાકી રાખ્યો તો મારા વલુજી શું કહે ખબર હે કે રૂપિયો કે નહીં આલો તો ઘેર લેવા આવ્યો એટલે પટી ગઈ વાત. કેવું પડે ભાઈ મને તો જુઓ કે મારા રૂપિયા બોલે કેમ કરે છે. હા હા, ભત્રીજા શું કરે છે? હે હે,
બેઠો બેઠો.
હા, તો હું શું કહે, મારા ચશ્મા કેમ પહેર્યા છે? આ તો મારા મોતિયા ના છે.
ના, મારે પહેરવાય.
પણ તારા શું કામ છે? મારા મોતિયા આયા છે. હા હા, તો હું શું કહું, તો આપણે આ પેલું ચામેલ કી પીવા બે જણા.
ના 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 ના, મારે તો પહેરવા જ છે. ત્યાં પેટી રહી.
પેટી નહીં તો પેટી તો હું લાવ્યો હું.
તો હ.
હારી પેટી નથી એ ભલા આદમી ત્યાં કી ના તું એ. અને હું શું કહું છું, આ પૈસા છે ને આપણે પેલા કાભા પડ્યા ને, કાભાવાળા ઠેલીમાં મિલ દે ઓળવા, ના કે માસું વધારે છે હોય. લે, હા લઈ જા.
તમે તમારા મહેશાના ઘેર કનુજી લઈને હેડ્યા હો.
હા તે લે વ્યવસ્થિત લે તો જો ઘર બર બનાવે ઠાઠ બાંધે માસિયા જેવો જવાનો હોય આપણો હોય માસિયા હોવે.
તે મહેશા હું વ્યવસ્થિત હે કે તમારે કેવું શું થાય?
માસે હારો હે ને તમારે?
હારો એટલે તમે ખાલી આવો મારો હા, તમે અમે આવો ખબર પડે કેટલો ઓના કરશે.
પણ તમે તો અમે તો હેડતા લઈને આયા તમે માસે ને આઈએ.
હા, ઘણા કે પછી
હા હેડો.
આ ઘર તો નવું બનાવી લાગે હેલ્યા.
આ જો ઈટીઓ પડી, આ બધું ચાલુ જ છે, કોમકાજ ચાલુ જ છે.
કામકાજ ચાલુ
ઓલે
માસિયા જેવો તે નહીં આપણો તારી
હોય.
હા
ભાઈ
ઓવે ઓવે
હા,
ઘરે બરોબર લાગે પણ ઘરના દરવાજા તો હોય ના
તાણી.
એ તો નવું બને એટલે હવે ચડશે.
એ તો પણ આ
ન બને.
નવું બનેલા હવા નાખી કે તો એ દરવાજા પહેલથી આવી ફટો થાય.
આ ઉરે તો મારા માસે લાગે.
ગૌરા,
ઓહો હો હો.
હા હા, આવડામાં છે મજામાં
તો માસે જ છે.
મજામાં?
શાંતિ.
મહેમાન મજામ
હા,
આવો મહેમાન.
શાંતિ?
આ આટલા દાડા ક્યાં જતા? આ ઘર કરવું તો મજૂર જોતા પા.
અલ્યા થોડો બહાર જતો રહ્યો હું એટલે આ ઘર તો તૈયાર થઈ ગયું તમારે તો લ્યા.
અલ્યા યાર, તારી જરૂર હે. ઘર તો તૈયાર કર્યું છે ને.
હવે ખાલી દરવાજા ને થોડું બાકી છે ખાલી.
હા ભાઈ, પતરા નાખવા છે ને જે આ સંડાસ બાથરૂમ
ઓવે
તો બેહવાન તો કોણ છે હું ભા બે હેડો બે બે બે
કરવાના. બે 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 લે ભત્રીજા, પાણી લાય. બે
અલ્યા
બે.
બે બે.
બે.
આ તો કોઈક મજૂર મતન દે એમ વાત કરે.
ઓવે
હા,
મારા કેમ એમ કહો?
આ તો માસે છે, તમે મજૂર કઈ?
મજૂર મને નહીં કહેતા કે મજૂર મેં લઈ આલ્યા તો કડિયા એક મારા કોન્ટેક્ટ કરીને લઈ આલ્યા, તમે ઓળખીતા હતા કે એટલે.
આ તો હવે એ ભલે
ઓવે ઓવે
તો તમે તો હાલ એમ કહેતા હતા કે મજૂર મળે ના.
પણ પછી હું એ ની જાઉં ટેકા બલા ને એ ટેકા બલા આવે કે?
એમ.
હા હા હા, એમ વાત હે.
ઓય માસિયા તો ટેકો ના કરવો પડે આપણે એટલે.
હા
તમે એકબીજાને ટેકો કરતા હશો તો સારું કહેવાય.
હવે અને આ ગાય, હા,
હોય એટલે પૈસાની જરૂર હોય તો આલી તો.
હાલે
હોય
અને આ ગાય લાયો,
કેટલા લાવી?
આ ગાય લાવી લાવ 40.
40.
હા
ગાય તો મારે વિશે આમ મૂકી લાગે હવે
એમ.
દોવા દે.
અને પેલી ઊભી
13 લાખ રૂપિયાની છે,
એ લાખ લાખ ઉપર છે.
લાખ ઉપર.
હા હા, એ ભાઈ એ કેમ ભરાઈ રે હવે?
હા હા બરાબર. કેન ભરાઈ રે? એ આ તો કેન ભરાઈ રે.
હમ
અરે એ
સી કે જલસા હોય ને
મજા
તમારા માસી તો જલસા હો.
જલસા એટલે માસિયા જેવો તેવો નહીં.
હા હા,
અચ્છા, પાણી તો લાવો.
જો તોય બધા એ ભત્રીજા પાણી લાઈ લ્યા.
આ પાણી કેટલા રહ્યો?
ડાયરેક્ટ બોરેથી આવે પાણી.
હવે હું ડોલ લાવ ભરી ઉભા રહો.
લે લે ડોલ તો આ લોટ,
હા એમ. લા ઢોલ ના.
ના હોય પણ
લે ડોલ ના હોય.
લે લોટો હોય.
આ લોટો લોટો હોય, લોટો લાવ.
આ તો ઢોર હતા ડોલ પાવે આપણે.
એટલે આ તો શેમાં લઈને આવે?
એટલે પોણી એક તો શેમાં લાવી?
તો આલો તમારે માસ્ટરને પેલું.
હા, પણ તારા ક્ષેત્રોમાં તો લોટા કયો હોય કો?
ઓય આ કેમ ડબલામ લાવ્યું? પણ ડબલામ તો ના ભાવ કો ભાવ તો શું લાગે?
ના ના, તમારે માસ્ટર પીવો પીવો, તમે પીવો.
એટલે માછા ડબલા તો ના પીવાય.
નહીં પીવો મસાલો
તમારા માસી પાવો,
હે
તો.
તમારી માસી ને મારે તો
અમે તો ઘેરથી પાણી
તો હમણાં
નહીં પીવું.
પીને જ આયા.
ઘેરથી મારા ઘેરથી આવે એટલે પછી લાવ લોટો મંગાવ.
પછી લોટો નહીં રાખતા ક્ષેત્રો તમે?
લાવ લાવ હેડો. તો તંદાડે બધું ઘેર લઈ ગયા હતા કે કીધું પછી લાવ એટલે ભૂલી ગયા ને આમાં બી તો એમ
ના ડબલા તો નહીં પીવું, અમારે તો નહીં પીવું ડબલા.
અમે ચાલશે, વાંધો નહીં.
હમણાં પાવ હમણાં હો ફાટે ચાંદ ભાઈ બધું પાવ.
સારું.
હા
હા, હવે ભત્રીજા આપણે ચા મેલતા આપણે ઘરમાં. હો ચા મેલ.
કેમ ભાઈ આ શું કેવું
બંકો કેમ લે?
આ ઊંટ કેવું લાગે?
એટલે ગાય છે, ઊંટ નહીં.
ના ગાય છે.
એટલે ગાય છે આ તો.
તો આને કેમ હું ઊંધા મુદ્દા હે પગ ને પગ?
પણ એ તો અમે એક દાડો કુસ્તી કરી છે ને પેલા ડૂચો નીકળ્યું ને એ ડૂચો ગોવા નથી ત્યાં ડૂચો ભર્યો છે.
હા, અમે લીધો ભર્યો.
હવે તો
શું વાત છે
એક રૂપિયા લેવા આપવું પડ્યું. ના ના
એટલે મારો ઓળખ્યો વળ્યો હોય. આ ગોવાલોની જેવું ગીત ગરબો ગાવા પડશે ખરી.
ના ના, એમ થોડું ચાલે.
અલે રાધા રે ગોકુળ ના ગોમને ગોદરે કિલો રાસ રમડે રંગ રાગ રંગ બીલો છેલ સબીલો કાનુડો, છેલ સબીલો કાનુડો.
એ
કનુજી?
હા,
આ તમારા હગવાન તો રાગ જોરદાર હે લ્યા.
તે તો રમતે ને ગાતે બધું આવડે ને તો.
આ ચો રમે ગરબે ને રમે મજા છે એવું તો
હા, નવરાત્રીની તૈયારી કરતા હશે. નવરાત્રીની
ઓય ઓય,
આ હમે નોરતા આવે કે એટલે પ્રેક્ટિસ કરે.
વાર હજુ પણ બે દાડા. હા,
પ્રેક્ટિસ કરતા લાગે ને એમ.
ઓવે, હા,
રૂપિયો લાય, રૂપિયો લાય, તું રૂપિયો લાય.
હું આમાં વાત કું, વાત કું, આ પરુણા છે અને હમણાં જા પર આ રૂપિયા બલા મારી ઇજ્જત જાય.
હા હા, હમ ના ના, રૂપિયો લાય.
હા, પણ હમણાં હું હાલવા આવું હમણાં, હમણાં હાલ નથી યાર,
કીધું કે બાકી મેલીને જા. ના, રૂપિયો લાય. ધંધો બંધ કર, દુકાન બંધ કરી રૂપિયો લેવા તારા આવવું પડ્યું મારે.
પણ હાલ નથી, હાલ નહીં યાર, પણ નથી હું ચોથ લાવું.
ના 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 ચાલે મારા રૂપિયો. ના, રૂપિયો જુએ લે. તું બેઠા પરુણે ઇજ્જત ગાંઠે તારી ઓરા હાલ જવું.
ના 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 ના, હાલ નહીં.
ના ના, મારા રૂપિયા જુએ યાર.
હું શું કહું, લે આ 200 રૂપિયા અને લે આ પૈસા લઈ જા.
ના, મારા રૂપિયા જુએ.
અરે પૈસા આલું, અરે આ પૈસા વધારે છે રૂપિયા કરશે.
ના, મારા રૂપિયા જુએ. ના ના, મારા રૂપિયા જુએ.
અરે ચમ ઓમ કરા અરે લે લે આ 200 ની નોટ આલું,
ઈમાનદાર માણસ, રૂપિયા લાય, રૂપિયા લાય. એક રૂપિયા જુએ મારે, ઈમાનદાર માણસ.
પણ આ 200 રૂપિયા એ.
ના, એક રૂપિયા લાય તું.
અલે પણ આ તો રૂપિયો વધારે કે 200?
100 200 વધારે, એક રૂપિયા લાય તું.
લે આ વનો તો આવશે કે આ મગજ ઘાત ચરવા જ છે શું?
તું રૂપિયા લાય, મેં કીધું એક રૂપિયા લાય મારે, ના કરાવડે ઇજ્જત જાય ભાઈ બેઠા પરોણે.
આ 2 રૂપિયા આલું છું. ગલુજી ના પેલા વિક્રમ જેમ બોલાવે પડશે આ યાર.
આ જાવ જાવ, ના ના, ઇજ્જત ગાઢો, ઇજ્જત. ના ના, હાલ જાવ તાન
હાલો એમ હું તને 200 રૂપિયા આલું.
200 ને જતો રૂપિયા લાય.
અને જો અત્યારે તો યાર આ ભવાઈ ગાંઠે તો એટલે શું ખબર પેલા મારા માસા ને આવ્યા છે અને એ મનમાં શું અમે કે રૂપિયા બલા હાર્યો હોય આમ આવ્યો હે.
ના, રૂપિયા લાય, રૂપિયા લાય.
હાલ નથી આ 200
ના, હવાલો હાલ દે વાસો, હવાલો હાલ દે. 5 લાખ હોડો તને કહું છું.
રૂપિયા બદલે લે ના હોય એવું તો યાર ના 200 રૂપિયા લઈ જા.
ઉવે ઉવે, 5 લાખ ના હોય તો ના, માને જતો.
ત્યાં નહીં આ તો
તમારા માસિયાની કેમ પેલી મકા ઉભાલો થાય વધારે.
એ માસિયાની પ્રેમ છે એટલે મળી છે રહ્યા બે જણા.
આવો પ્રેમ.
તે પ્રેમ હોય તો ના મળે, માથે મળે ઓમ.
હા, તો નાચતા નાચતા શું પી ગયા?
એટલે નાચે ને હવે મળે એ બે જણા, એટલો પ્રેમ થઈ ગયો.
એ આવો આવરા આવરા આવો આવરા આવરા
હા, ઓરા
આવરા મહેમાન.
આવરા.
આવો રા.
બેહો બેહો
છે ગમના
ઓ બે ઓ ઉસે તમે.
બેહો બેહો બેહો. ઓય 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 ઓય,
આગેવાન ખરો કે યાર? હું તો છે ગમના.
હા, અમે કાઠિયાવાડ બાજુના
હા, હું સરપંચ હો ગમનો. સરપંચ છો?
સરપંચ છો.
સરપંચ ઓય
એમ
આવો સરપંચ.
સરપંચ ને
આપણે બધું ધંધો મોટો ચાલે.
એમ
ઓય ના બધું આપણો કામકાજ તો સારું ચાલો, આપણે બધું ધંધા મોટા એમ.
એમ મોટા ધંધા ચાલે.
અમારે એ બાજુ બધું બરોબર છે.
આ યાર ભવાઈ મત ગાડજે મારી. આ રૂપિયા ભલે યાર, તું યાર મારા ભાષા ને બધા બેઠા છે.
ના એ દાવ કાઢ્યો તો વરાજે બેઠા પર હું તાર રૂપિયો માજવાનો.
ઓય ના ના, એવું મત કરજે હો.
ના એ ના
એટલે આ રાજ્ય તું મારો આ જતા ઇજ્જત રાખ.
ના ઉઘરાણીયા મહેમાન આવે ને તાળી જ મોનો તમે બાઈ નહીં તો તમારો રૂપિયો જુએ.
પણ હું તને 2 રૂપિયા આલું છું ને. લ્યા, મને શું સમજાવો હે?
અને તાર આ તાર પાસે તોય
આ શું વાતો કરો તમે? ગુપચુપ ગુપચુપ
ના તો અમારે મોટી મેટલ છે.
ધંધા નહીં.
શું મેટલ છે?
ઉવે તમારે ધંધો ધંધાની મેટલ છે.
ના તો અમે ધંધા નહીં.
ધંધો પેલો ચાલે.
ઉવે ઉવે ધંધાની
એમ.
ઓ ધંધા હાલ તો કીધું કે મોટા ભાઈ ધંધા નો.
ધંધા મોટા
હા,
આ ગાયો લાવો ને એમાં લે વેચમાં બે બે ભેળા દલાલીમાં.
બે
દલાલીમાં.
હા
ભેળા
એમ
હવે
અમે એ બાજુ દલાલી જ કરી.
આ ગાય મેં લઈ આલી તો છે તો આપણે તો મજા આવ્યો.
એમ.
અમારે બધે.
મારે જલસા હે.
એક મિનિટ. હલો દુકાને ઓ ઓવે આરોડો. હા બો આવું હાલ. ઓ હા એ બેલું એક રૂપિયો લાવ, એક રૂપિયો લાવ.
હા એટલે હું શું કહું, હાલ હમણાં
અલા શેનો લે રૂપિયો?
આ મારા દુકાનેથી ઉધાર લઈ જાય, પૈસા નહીં હાલતા.
કોણ અરે
તમારા માસે જુઓ.
ઓવે
અલ્યા એવું નથી,
લે તમાર માસે તમે કોક આવી મોટી મોટી વાતો કરતા હતા ને.
એટલે રૂપિયા માટે તમે આ લેવા આવ્યા તમારા ઘેર?
આ તો વાતો છે લે, કોઈ નથી.
એટલે ખાલી રૂપિયો?
લે રૂપિયો લે.
આ તો હું એને આ તો તમને હવે કહું છું કેવરાય ના, પણ આ તો હવે કેવું પડે છે.
અરે હાય હાય, રૂપિયા માટે સ્પેશિયલ.
ઈયો ના એ વચ્ચે હું મારા પાસે પૈસા છૂટા નતા કે
પણ આવો આવો ઘર બનાવીને બેઠા તમારી માસે સારું ઘર બનાવ્યું પણ રૂપિયાની આબરૂ નહીં ગમમાં.
હા, અલ્યા તમે રૂપિયા લેવા આયા, બધા પરુણ લઈને આયા હો તો હમણાં ઇજ્જત નું શું રહ્યું તમારું?
એ તો મુએ તો આ તો આ ભમેડામાં ડબ બન્યો આર્યો.
એ
હા
આ રૂપિયાની
લો હડો લે, હડો
હા
એ તો હોય જ
તમાર માસે
હેડો,
એમના.
હડો.
આ રૂપિયા માટે હોય લેવા આયા.
આ રૂપિયા બદલે આબરૂ
હેડો હેડો લે.
ઇજ્જત નહીં ગમો.
નામ લઈને આયા તમે.
ઓવે.
એક રૂપિયાની ઇજ્જત નહીં ગમો.
મારી મૂડી જઈને માટલાનું જોયું યાર.
રૂપિયો લે.
આ યાર થી
તે હું શું કરું? મારો રૂપિયો આજ દેવો તો તમારા પાસે એટલું બધું હોય તો.
તાણે યાર તું વાંચ્યું કરે. અમુક 200 રૂપિયા આલું કીધું, 200 રૂપિયા જોડે પેટી લીધી એમ તો કહું તાણે.
ના રૂપિયા આલ દેવો. ના હું તો વ્યવહારનો એક માણસ કમ્પ્લીટ હું.
લે ઉભા રહો.
ના ના આવો.
લે વાત તું લે.
આ રૂપિયા લેવા આયા ઉછીના રૂપિયા.
લે વાત તું.
તમે રૂપિયા લેવા આયા રૂપિયો.
કાલુજી તું તો કોઈ કોમનો ના રાખ્યા, રૂપિયા બોલા તો ઇજ્જત મારી જાય, ઇજ્જત જાય.
હવે કાલ આલજે, હવે કાલ આલે ચાલશે.
હવે શું ખાલી હાલે? હવે તો હાલવો જ નહીં એકે.
ના ના
ના હાલો આલુ આ ઇજ્જત જઈ, રૂપિયા આલુ તને.
જો કાલ રૂપિયો ના લ્યો ને તો પાછા પરુણ આવશે ને એટલે આ રાખજે, આવો રાખજે.
હા એ તો આવજે, હવે આવશે નહીં.